નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાંથી વધુ એક આગની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ગતરોજ અલકાપુરી વિસ્તારમાં આવેલા ભારત પેટ્રોલિયમ પંપ નજીક એક ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં સદનસીબે કાર ચાલકે સમય સૂચકતા વાપરતા મોટી જાનહાનિ ટળી હતી. મળતી માહિતી મુજબ કાર ચાલક પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ભરાવીને જેવા બહાર નીકળ્યા કે તરત જ કારમાંથી ધુમાડા નીકળતા જોવા મળ્યા હતા. પરિસ્થિતિને ભાંપતા કાર ચાલકે તાત્કાલિક કાર રસ્તાની બાજુમાં સાઈડ પર રોકી દીધી હતી અને થોડી જ વારમાં કારના બોનેટમાંથી આગની જ્વાળાઓ ભભૂકી ઉઠી હતી. પેટ્રોલ પંપના સ્ટાફ અને સ્થાનિક લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો.
पेट्रोल डलवाया था मैंने, पेट्रोल डलवा के देखा कि थोड़ा सा फायर हो रहा है। तुरंत पेट्रोल पंप वालों को बोला, वो तुरंत आ गए, धक्का मार के गाड़ी आ गया।
અ, આગ લાગી પહેલા ગાડી બંધ પડી હતી કે પછી બંધ પડી?
પછી ને બંધ કરી, મેં તો ત્યાં જ બંધ કરી દીધી.
બંધ કરી. ઓકે, કોઈ અ, કારણ સામે આવ્યું છે કે શું કારણ હશે?
ના ના, કશું જ કારણ નહીં.
ફાયર વિભાગ આવી બોલાવી હતી?
હા, બોલાવી ને ફાયર ફાયર બ્રિગેડ જ કર્યું છે.
જી, કેટલું નુકસાન થયું છે અંદાજે?
સાહેબ, હમણાં તો આ આ રહ્યા પ્રકાર
કોઈ જાનહાની કે કઈ વાત?
ના ના, કઈ નથી.
તમે એકલા સવાર હતા?
બધા સેફ. હા, એકલો.
અત્રે નોંધનીય છે કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ પેટ્રોલ પંપ નજીક બનેલી આ ઘટનાએ આસપાસના લોકોમાં ભયનો માહોલ પેદા કર્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.